એડવાન્સમાં હેપી હોલી. તો હેલો દોસ્તો, કેમ છો બધા? તો આપણા નવા વ્લોગમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત કરું છું. અને મિત્રો, અત્યારે છીએ, તમે જોઈ શકો છો, આપણે અત્યારે છીએ કડાણા ડેમે. અને મિત્રો, આપણે કડાણા ડેમે રહીને આપણો વ્લોગ ચાલુ કરી દીધો છે. અને મારી સાથે છે મારા બધા મિત્રો છે મારી સાથે. આ દેખો, આ પંકજ જાડિયો, પછી વિનોદ પટેલ, પછી આ છે દિલીપ અને ફૌજી. તમે જોઈ શકો છો. અને આપણે આપણી શિફૂન લઈને આવેલા છીએ મસ્ત, અને આ નવાડી દુવાડીને લાવી લો હું પાછો. અને અત્યારે આપણે અહીંયા ઊભા રહીએ અને મને લાગ્યું કે આજે બ્લોગ બનાવવો પડે, કેમ કે બે ત્રણ દાડાનો આપણે બ્લોગ નથી બનાવ્યો કાલે આપણે. અને મિત્રો, કોમેન્ટ કરીને કહેજો કે આપણો ચેલેન્જિંગ વિડીયો કેવો લાગ્યો. મોસંબી વોસંબી આપણે મંગાવી લીધી છે ગાઈસ, વિનોદ પટેલે, આપણા ભાઈએ. તો ખાઈએ છીએ અને હું આનંદ નથી હલવા વાળો, કેમ કે હું એકલો જ ખાવાનો. વિનોદભાઈ, તમારે ખાવી? તમે લીધી એટલે આપણે બે જ ખાઈશું. દેખો ગાઈસ, મોસંબી લઈ લીધી છે અને ખાઈએ. અને મિત્રો, મોસંબી શિયાળાની સિઝનમાં, અરે ઉનાળાની સિઝનમાં ખાવાની મજા આવે એટલે ગજબ નહીં મારા ભાઈ. અને અમે અત્યારે જવાવાળા છે ચીખલી બ્રિજ. તમે કંઈક સ્ટેટસ બેટસમાં જોયું હોય અને કદાચ ગયા બી હશો, અને કોણ કોણ ગયા હો કોમેન્ટ કરીને કહેજો. અત્યારે અમે જઈએ, હું એકવાર જઈ આવ્યો, પણ આપણે બીજી વાર જઈએ, કેમ કે આ બીજા આપણા ભાઈઓ એ નતા ગયા અને આ મારા વિનોદભાઈ ને બધા દોસ્તારો નતા ગયા, એટલે એમને લઈ જાઓ ફરવા, બરાબર. અને મેં બ્લોગ બી નતો બનાવ્યો તે દિવસે, એટલે આજે બ્લોગ બનાવી દઈએ. બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો મિત્રો. તો ફાઇનલી ગાઈઝ, આપણે આવી ગયા છે હેંગિંગ બ્રિજ આ ચીખલી વાળે. તો મિત્રો, આ એનો મતલબ ફેમસ બ્રિજ છે. તો અમે લોકો આવી ગયા છે અહીંયા વિડીયો શૂટિંગ કરવા અને થોડુંક અમારા ભાઈને મૂકવા આવ્યા છીએ, વિનોદભાઈને. તો આવી રહ્યું આપણી સ્વિફ્ટ, તમે જોઈ શકો, એનો મતલબ ફેમસ બ્રિજ છે. અને તમે લોકો આવ્યા છો કે નહીં આવ્યા, કોમેન્ટ કરીને કહેજો. હું તો પહેલી વાર નહીં, બીજી વાર આવ્યો છું, કેમ કે આ બ્રિજ ઉપર મસ્ત બધા આમ વિડીયો બીડીયો સારું આવે, સીન સારું આવે, એટલે આપણે આવ્યા છીએ. અને અમારા દિલીપભાઈ ક્રિએટર છે મારી સાથે અને ફૌજી, જોઈ શકો. હવે આપણે ત્રણ ચાર રીલો અહીંયાથી શૂટ કરીએ. બાકી અહીંનું સીન કેવું લાગ્યું તમને, તમે કોમેન્ટ કરીને કહેજો. બાકી અહીંયા કેમેરામેન બી છે ફોટા પાડવાવાળા, જોઈ શકો છો. કોઈ બીને ફોટા બોટા પાડવા હોય તો પાડી આલે અહીં. અહીંયાનો એક અદ્ભુત નજારો તમને બતાવું તો જોઈ શકો છો મિત્રો, એક નદીની વચ્ચે મસ્તનું મંદિર આવેલું છે. વિચાર તો એવો હતો યાર, અહીં ઉઘાડું થઈ જતું ને તો દર્શન કરવા જવું હતું. આ મંદિર મેં કંઈક વિડીયો જોયેલું છે, તમે જોયું કે નહીં જોયું કોમેન્ટ કરીને કહેજો. બાકી આ અહીંનું મંદિર છે ને, મસ્તનું મંદિર છે. ખુલ્લું હોત તો આપણે દર્શન કરવા ચોક્કસ જતા, પણ કંઈ નહીં, વિડીયો બીડીયો બનાવીએ.
એડવાન્સમાં હેપી હોલી. વિડિયો શૂટિંગ કરતે કરતે ગાઈઝ, તમે જોઈ શકો, આવું બધું નુકસાન થઈ ગયું આપણું. હાથમાં બરાબર શોટ લાગી છે, વાત નહીં પૂછો, કાંઈ નહીં. કોણ નીકળી ગયું, દેખો, લાલ શર્ટ થઈ ગયું. આવું કામ થાય મારા કલેજાઓ. દેખો, પારે રીલ આવવા વાળી છે ઇન્સ્ટાગ્રામમાં. અમારા વિનોદ પટેલ જોઈ શકો.
ઊંધા ચશ્મા વાળા.
ઊંધા ચશ્મા વાળા. અને જોઈએ દિલીપ સિંઘે શૂટ કરી એટલે ગજબ ને. એના અમારો કલેજો, અમારે ટીમ વર્ક કર્યું મસ્ત અને વિડિયો બનાવ્યો. હા, ગજબની લાગી મને કઈ નહીં. તો ગાઈઝ, હવે આપણે હેંગિંગ બ્રિજને બાય બાય કરી દઈએ, કેમ કે હવે નેક્સ્ટ ટાઈમ આવશું આપણે. વિડિયો મસ્ત શૂટ કરી લીધા છે અને હવે આપણે જઈએ, વિનોદભાઈને મૂકી દઈએ એમના ઘરે. જોઈ શકો, વાગ્યું તો ભારે વાગ્યું, ખતરનાક. અને જોઈ શકો તમે, હવે આપણે જઈએ.
हेलो, welcome to, इधर आ जाओ ना।
લાઈનમાં બરાબર.
आ जाओ, इधर आ जाओ। Welcome to RJ.
વિનોદભાઈને હવે છોડી દઈએ આપણે. વિનોદભાઈ હવે જતા રહે. વિનોદભાઈનું ઘેર છે બાકી દૂર જ છે, અહીંથી 15 કિલોમીટર દૂર છે, પણ આપણા મિત્ર છે, લેવા આવ્યા છે આગળ. તો હવે વિનોદભાઈ આપણે મળે, બરાબર? નેક્સ્ટ વિડીયોમાં જોવા મળી જાય, બરાબર? તો આપણા દિલીપસિંહ બી જઈ રહ્યા છે.
दिलीप डॉन भी जा रहा है। चलो।
હા.
दिलीप डॉन।
હા, ચલો વિનોદભાઈ,
મળીએ.
ચલો.
हमारे जड्डू भाई भी जा रहे हैं।
મળીએ પાછા. અમે લોકો ગાઈઝ, અમારે બોન બીમાર થઈ ગઈ હતી તો એને હોસ્ટેલ લેવા ગયા હતા, પછી એને દવાખાને લાયા. તમે જોઈ શકો છો, અહીંરો બાટલો ચડે, બીમાર થઈ ગઈ અમારે ચકુબેન, તો એને હોસ્ટેલમાં લેવા ગયા હતા. પછી આ ફૌજી સાહેબ હે, વિજયભાઈ, બધા આપણે આવી ગયા છીએ હોસ્પિટલમાં, તો દવા થઈ જાય પછી આપણે ઘેર જશું. તો ફાઇનલી ગાઈઝ, આપણે ઘેરે આવી ગયા છે અને થોડી વાર રહીને આપણે ખાઈ તો લીધું છે, હવે થોડી વાર રહીને હુવાનું છે. અને તમે જોઈ શકો, આપણે ચકુબેન માટે આ લાયા હતા. આ જો નારિયેળ પાણી ને આવું સફરજન ને આવું તેવું બધું લાયા હતા. અને આપણે ચકુબેન હુઈ ગઈ છે. ગુડ નાઇટ ચકુ. હા, બોલવા મેં બોલતી હતી ચકુડી, હુઈ જા. તો મિત્રો મારો, મેં જોઈ શકો છો, આ છે વનિતા, વનિતા હુઈ ગઈ છે અને વાગ્યા છે, વનિતા બાજુ.
12 વાગે.
12 વાગે? રાતના 12 વાગે ગાઈઝ, હમણાં દવાખાને લઈને આવ્યો અને મેં હમણાં ખાવા ખાધું અને હવે હુઈ જઈએ મિત્રો. અને મિત્રો, આજનો બ્લોગ તમે આટલા સુધી તમે જોતા હે તો thank you so much. અને વિડીયોને લાઈક કરી દેજો અને શેર કરી દેજો બે મિત્રોને. અને બીજું કે મિત્રો, નેક્સ્ટ વિડીયો આપણે કેવો બનાવીએ કોમેન્ટ કરીને કહેજો. બાકી તો ચેલેન્જિંગ વિડીયો લાવશું આપણે. મળીએ નવા વ્લોગમાં. Bye bye.